છે એટલે આ મેળો ખજૂરિયો મેળો કહેવાય છે અને ધૂળેટીના દિવસે દર વર્ષે ભવ્ય મેળો ઉજવવામાં આવે છે. આ ગારિયાધાર તાલુકા.
આમાં પણ કાંઈ દેખાતું નથી, તમે જોઈ લો આ બધા બેઠા છે અંદર. સાદર ઓઢાડવામાં આવે છે જગપીર બાપાને. ભાઈ ભક્તો ઘણા પણ ખજૂર લઈને આવે, તેમજ જે સાદરો લઈને આવે. આજે એમ કહેવાય કે આજે હા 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 એટલે
અને ખજૂર એટલો ચડે છે કોઈ એની લિમિટ નથી કોઈ. અને સવારમાં જોવો એટલે અહીંયા એક પણ
હાલો મિત્રો, ફરી વખત તમારું આજના નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો આજે આપણે આવી ગયા છીએ એમ કહેવાય કે ગારિયાધાર તાલુકાના વીવડી ગામે એમ કહેવાય કે જગતીનો મેળો જે ભવ્યથી ભવ્ય યોજાવાનો છે. એમ કહેવાય કે અહીંયા જે ભાવિ ભક્તો હજારોની સંખ્યામાં જે ભાવિ ભક્તો આવે, તેમજ જે ખજૂરની માનતા રાખે ખજૂર પણ અહીંયા લાવે, જે પીર બાપાને જે ધરવામાં આવે ધરીને પછી જે અહીંયા ખજૂરના ઠળિયા જે વેરે, ખજૂરના ઠળિયા બીજા દિવસે આવો તો તમને અહીંયા પણ જોવા ન મળે. તો અત્યારે આપણે હાલ અત્યારે ઉપસ્થિત છીએ વીવડી ગામે. વીવડી ગામે અત્યારે આપણે ચોકડી પર ઊભા છીએ અને અહીંથી જોવો તો તમે આ ભાવિ ભક્તો અત્યારે જોવા બધા જાય છે, બધા જોઈ શકો છો તમે. તમે આ જોઈ રહ્યા છો અહીંથી જે નળની અંદરથી ભાવિ ભક્તો જોઈ શકો છો તમે. અહીંથી જો ગાડીઓને તેમજ જે ટેમ્પા અહીંથી જઈ રહ્યા છે જોઈ શકો છો.
મારા ઘરના ને બાધા હતી
હા,
આજે પૂરી થઈ હતી.
તમે તમે જે જોઈ રહ્યા છો અત્યારે જે ભાવિ ભક્તોની કેટલી ભાવિ ભક્તો ઉઠી પડ્યા છે. હવે આપણે જઈએ આપણે આપણે પીર બાપાના હું તમને દર્શન કરાવું, તો જોડાયેલા રહેજો વિડીયોમાં. અહીંયા કેટલા ભાવિ ભક્તો આવે, ખજૂર કેટલો લઈને આવે છે એ આપણે સંપૂર્ણ આ વિડીયોની અંદર નિહાળવાના છે, તો જોડાયેલા રહેજો વિડીયોમાં. ભાઈ ત્યાં અહીં જો ગાડીઓ બધાને પાર્કિંગ અલગ અલગ બધાને કરાવે છે, તમે જોઈ શકો છો અહીંયા પણ ત્યારે ભાવિ ભક્તો પણ. તો મિત્રો અહીં જે જગતીના મેળામાં જે ભાવિ ભક્તો હોય એ કેટલા સમયથી અહીં જે મેળામાં આવે છે એ આપણે આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે, તો આપણે જોઈએ કેટલા સમયથી આવો છો તમે મેળામાં?
હું તો આ પહેલી વખત આવ્યો. મારા ઘરના વીસ વર્ષથી બાધા હતી ને, તે બાધા આજે છૂટે છે.
પહેલી વખત આવ્યો? હા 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 હા, તમારા ઘરના ને વીસ વર્ષ છે.
હા, એ મારે બંને
તમે ક્યાંથી આવો છો?
સાવરકુંડલા.
સાવરકુંડલાથી આવો છો. કેટલા સમયથી આવો છો?
અમે આ પહેલી ફર્સ્ટ ટાઈમ છે, આ અમારી બેન જ છે.
પહેલી વખત.
એવું છે એમને. જોઈ રહ્યા છો અત્યારે જે શ્રદ્ધાળુ ભાવિ ભક્તો અત્યારે પણ કેટલી મંદિરની અંદર જવાની દરગાહની અંદર જે જગ્યા નથી અત્યારે જે દર્શન કરવા માટે એટલા ભાવિ ભક્તો પણ અહીંયા ઉઠી પડ્યા છે, તમે જોઈ શકો છો. જે જોઈ રહ્યા છો અત્યારે જે બહેનો પણ તેઓ જગપીર બાપાના પણ દર્શન કરીને બહાર નીકળી રહ્યા છે, તમે જોઈ શકો છો. ભક્તો એ હોયડું લઈને આવે છે અને બહેનો પણ કેટલા અહીંયા જો દર્શન કરવા માટે આવે છે. એમ કહેવાય કે અહીંયા આજે કેટલા હજારો ટન પણ અહીંયા ખજૂર ચડાવવામાં આવશે. અહીંયા ખજૂર કેટલો આજના આજના દિવસમાં કેટલો ખજૂર ચડશે પીર બાપાને?
ખજૂર આમાં કોઈ નિમિત્ત બારો ખજૂર આવે છે અહીંયા, અને બધા હિન્દુ મુસ્લિમ સમાજના તમામ લોકો અહીંયા આવે છે અને ખજૂર એટલો ચડે છે કોઈ એની લિમિટ નથી કોઈ.
હા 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 હા
અને સવારમાં જોવો એટલે અહીંયા એક પણ આ સરકાર પીર જગતપીર દાદા છે. અહીંયા તમામ હિન્દુ મુસ્લિમ ભાઈઓ તમામ લોકો અહીંયા આવે છે અને બધાને એકતાથી બધા કામ કરે છે. ભક્તો સેવકો બધા કામ કરે છે. ખજૂર એટલો અહીંયા સડે છે એની કોઈ નિમેટ બારી નહીં. ખજૂર, હોપારી, મીઠું, પછી કઠો, આ બધું તમામ વસ્તુ અહીંયા સડે છે. માનતાઓ લઈ લઈને આવે છે બધા અને હિન્દુ મુસ્લિમ તમામ બધા લોકો આવે છે. અહીંયા કોઈ અમારે એવો આ ગામમાં વીરડી ગામની અંદર કોઈ એવો ભાતભેદ કોઈ વસ્તુનો છે નહીં.
હા હા.
અહીંયા હિન્દુ મુસ્લિમ તમામ ભાઈઓ અહીંયા ખપીને કામ કરે છે.
તો મિત્રો તમે જોઈ શકો છો કોમી એકતાના પ્રતીક એવા આપણે જગપીર બાબાના દર્શન કરવા માટે આવી ગયા છે. એમ કહેવાય કે ધૂળેટીનો જે અહીં મેળો યોજાય છે તે લાખોની સંખ્યામાં જે ભાવિ ભક્તો તમે જોઈ શકો છો બંને બાજુ. આ બાજુ જે બહેનો દર્શન કરી રહ્યા છે, આ બાજુ જો તો તમે ભાઈઓ પણ દર્શન કરી રહ્યા છે. એમ કહેવાય કે અહીં ખજૂર, અહીં કટલો પણ આજે જે જે માનતામાં લાવે છે એની કોઈ સીમા નહીં. કેમ કે અહીં જે ખજૂર વેરાય, જે ખજૂર ખાઈને જે ભાવિ ભક્તો જે ડાળિયા નાખે, બીજા દિવસે આવો તો અહીં ખજૂરનો ડાળિયો પણ તમને જોવા ન મળે. તો અહીં પીર બાપાનો આટલો હાથ છે. તો આપણે સાથે સાથે દર્શન કરી લઈએ. તો મિત્રો તમે પણ દર્શન કરજો, જોડાયેલા રહેજો વિડીયોમાં. અને અહીંયા હજી મેળો કેવો ચાલુ છે, આપણે મેળાને હું તમને દર્શન કરાવીશ. સાથે સાથે તમને મેં લાઈવ અહીં પીર બાપાના પણ દર્શન કરાવી રહ્યો છું. તો જોડાયેલા રહેજો વિડીયોમાં અને આપણે હવે દર્શન કરીએ. અહીં સાદર ઓઢાડવામાં આવે છે જગપીર બાપાને. ભાઈ ભક્તો ઘણા પણ ખજૂર લઈને આવે, તેમજ જે સાદરો લઈને આવે. આજે એમ કહેવાય કે આજે અહીંયા ઘણી બધી સાદરો ચડાવવામાં આવે છે. તેમજ જે અહીંયા ફૂલા ગુલાબના ફૂલ લઈને આવે, તેમજ જે ખજૂરની માનતા હોય ખજૂર લઈને આવે. બધા અહીંયા જે ભાવિ ભક્તો દાદાને પીર બાપાને ધરી રહ્યા પણ ખજૂર ધરવામાં આવે છે, તમે જોઈ શકો છો. અત્યારે પણ આપણે દર્શન કરીને અત્યારે બહાર નીકળી ગયા છે. એમ કહેવાય કે લાખોની સંખ્યામાં જે ભાવિ ભક્તો અત્યારે અહીંયા દર્શન કરવા માટે ઉઠી પડ્યા છે. એમ જ તેમજ કહેવાય કે પેંડા તેમજ જે ખજૂર અહીં જે દાદાને જે પીર બાપાને જે ધરવામાં આવે છે, તેમજ જે સોપારી સાથે સાથે ધરવામાં આવે છે. સંપૂર્ણ આ વિડીયોની અંદર મેં તમને દર્શન કરાવ્યા, તો જોડાયેલા રહેજો. ને અહીંયા સુંદર મજાનો પણ જે ભાવિ ભક્તો આવે એમના માટે સુંદર મજાનો પણ મેળો આવેલો છે. મેળામાં પણ આપણે જઈને આપણે જોઈએ. આપણે તો ભાવિ ભક્તો અત્યારે જો દર્શન કરી કરીને અત્યારે બહાર બહારની તરફ નીકળી રહ્યા છે. આ તરફથી દર્શન કરવાનું જવાનું રહેશે અને આ તરફથી અંદરથી અહીંથી તમારે બહાર નીકળવાનું રહેશે. તમે જોઈ શકો છો ભાવિ ભક્તો અત્યારે કેટલા પણ લાખોની સંખ્યામાં જે ભાવિ ભક્તો છે એ ઉઠી પડ્યા છે. દર્શન કરવા માટે આવો તેમજ અહીં જે દાદાને ચડાવવાની ચાદર તેમજ જે અહીંયા શરીફળ તેમજ જે અહીં ગુલાબના ફૂલ તમને અહીં મળી જશે બહારની તરફ જ તે તમે જોઈ શકો છો. તો મિત્રો આપણે આ ગારિયાધારથી જે મુસ્કાન માસી આપણે અહીંયા મેળામાં આવી ગયા છે અને આપણે એમની પાસે થોડુંક બોલાવવાનું છે.
હા, જય માતાજી. આ અમારા ગારિયાધાર તાલુકાના વેવડી ગામની અંદર જગપીરનો ખજૂરનો મેળો ભરાય છે. તેની અંદર અમારા ગારિયાધાર તાલુકાના બાવન ગામડા અથવા અમરેલી, ભાવનગર, પાલીતાણા તમામ ગામોના લોકો આ મેળાની અંદર આવે છે અને તેમની મનોકામનાઓ પૂરી થાય છે. આ મેળાની અંદર તમામ ગામના શ્રદ્ધાળુઓ અહીંયા આસ્થા અને શ્રદ્ધા લઈને આવે છે અને મેળાની અંદર તમામ લોકો એની મનોકામનાઓ પૂરી કરીને જાય છે. અને આ મેળાની અંદર ખજૂર ચડે છે, એટલે આ મેળો ખજૂરિયો મેળો કહેવાય છે. અને ધૂળેટીના દિવસે દર વર્ષે ભવ્ય મેળો ઉજવવામાં આવે છે. આ ગારિયાધાર તાલુકાના બાવન ગામડામાં પ્રથમ બહુ સારામાં સારો મેળો થાય છે અને લોકો બહુ સારી રીતે અહીંયા દર્શન કરવા આવે છે. બોલો જય માતાજી.
તો અહીંયા પણ એમ કહેવાય કે ભજનનો પણ અત્યારે જે ભજન ચાલુ છે અને ભાવિ ભક્તો દર્શન કરવા માટે. અને હવે આપણે જઈએ છીએ આપણે મેળા તરફ. તો અહીંયા કેટલા બધા ભાવિ ભક્તો અત્યારે તમે જોઈ શકો છો મારી પાસે અત્યારે ભાવિ ભક્તો જાય એટલા છે અને આવે એટલા છે, તમે મારી પાસે જોઈ શકો છો. ભજીયા પાડી રહ્યા છે. કેમ છે, સારું ને? શું છે કિશોરભાઈ, સારું ને? અમારા શરદભાઈ તો ગરમા ગરમ પણ ભજીયા તમને મળી જાય છે મેળાની અંદર. જમ્પિંગ પણ અહીં મેકવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો બાળકો સુંદર મજાના પણ રમી રહ્યા છે મેળાની અંદર. જોઈ શકો છો બાળકો પણ સુંદર મજાના પાણીની અંદર અત્યારે આજે નાના નાના હોડકા પણ હાકી રહ્યા છે, તમે જોઈ શકો છો. જો કે મિત્રો અત્યારે અહીંયા અત્યારે મેળામાં પણ બોલવાનું શક્યતા નથી, કેમ કે હું તમને આમને બતાવીશ, કેમ કે અહીંયા એટલા ટેપો એટલા વાગે છે અને ઘઘડાટ એટલો થાય છે અને દેકારો એટલો થાય છે. તો જોડાયેલા રહેજો વિડીયોમાં.
આમાં પણ કાંઈ દેખાતું નથી, તમે જોઈ લો આ બધા બેઠા છે અંદર, કાંઈ સગડોળની અંદર બતાતું નથી. ગોળ સકડું ભરે એટલું જ ખાલી દેખાય છે, કોઈના મોઢા નહીં દેખાય એની અંદર. પણ આ સૌથી મોટા મોટા જમ્પિંગ બે મેકવામાં આવ્યો છે, તમે જોઈ શકો છો.
તાલુકાનું આ વીરડી, મોરબા અને વેળાવદરની વચ્ચેનું આ જગતપીર બાપાનું સ્થાન છે. અહીંયા હું ત્રીસ વર્ષથી કન્ટિન્યુ આવું છું અને અહીંયા ધંધાકીય રીતે તો સારું જ છે, પણ બાપાના પ્રસાદ બહુ સારા છે. અહીંયા રાત્રે જે લોકો આખો દિવસ ખજૂર ખાય છે તેનો એક પણ ઠળિયો તમને બીજે દિવસે ચોવીસ કલાક પછી જોવા મળતો નથી અને અહીંયા મેળાનું કામ બહુ સારું છે.
તો મિત્રો જગપીરના મેળામાં આવો તો ગારિયાધારના પ્રખ્યાત એવા ખમણ, કાનાબારના ખમણ ખાવા મિત્રો મેળાની અંદર જરૂર આવજો. મિત્રો એક ફેરો વિઝિટ કરજો, તમને ક્યાંય આવા ખમણ તમને ખાધા નહીં હોય એવા ખમણ કાનાબારના આ ફૂલ પ્રખ્યાત તમારા ગારિયાધારની અંદર વખણાય છે. અને અલગ અલગ બધા રમકડાના પણ સ્ટોલ નાખવામાં આવ્યા છે. સુંદર મજાના પણ આમ જોઈ શકો છો તમે, આ ઝુમ્મર લગાવવામાં, જે ઘરની અંદર ઝુમ્મર લગાવવામાં આવે છે સુંદર મજાના. બધો બાળકો રમે એવી સુંદર મજાની પણ રંગીલા એક બધું તમે આ આ સાઈડ જે કરો તો આ બધું અંદર ઉપર વી આવે, જોઈ શકો છો તમે આવી રીતે. વાહ ભાઈ વાહ, એ જોઈ શકો.
કિલો બાલાજી વેફર સો રૂપિયામાં કિલો.
તમને મેળાની અંદર ઠંડુ પાન મળી જાય છે. ભાઈ, બરફની ઉપર જ રાખવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. જોઈ શકો છો અહીંયા પણ પોલીસ સ્ટાફનો પૂરો બંદોબસ્ત રાખવામાં આવ્યો છે, કેમ કે અહીંયા જે અત્યારે જે કોઈ લોકો પણ બાંધે નહીં એના માટે. જોઈ રહ્યા છો અત્યારે લગભગ આજે ધૂળેટીના દિવસે ચાર વાગ્યા લગી મેળો રહેશે અહીંયા જે જગપીરના મેળાની અંદર ઘણા બધા ભાવિ ભક્તો તેમજ જે ટુ વ્હીલ ગાડીઓ તેમજ જે ટ્રેક્ટર છે, ટેમ્પા છે, ઘણા બધા ભાવિ ભક્તો પણ અહીંયા લઈને આવે છે. અને સુંદર મજાનું પણ પાર્કિંગની અંદર અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે, તમે જોઈ શકો છો. આ સુંદર મજાની પણ એક સાથે અહીંયા બધા પૂરો બધો સેવક ભાઈ પણ સુંદર મજાની પણ અહીંયા સેવા આપી રહ્યા છે. તો મિત્રો તમે જોઈ શકો છો અહીં જે વીવડી ગામની અંદર તમે જે જગપીરના મેળે આવો તો જવાનો રસ્તો બીજો છે, પણ આ આ પાછા ફરીથી આવો તો અહીંયા જે તમને ગામની અંદર એન્ટ્રી કરતા પહેલાં સુંદર મજાનું પણ અહીં પણ શરબતનું વિતરણ કરી રહ્યા છે. સુંદર મજાનું પણ અહીં શરબત ભાવિ ભક્તોને પાઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. આવે છે.
તો મિત્રો, આપણે જગતપીર દાદાના દર્શન કર્યા, ત્યારબાદ મેળો પણ નિહાળ્યો અને ત્યારબાદ રસ્તાની અંદર તમે વિરડી ગામની અંદર સરસ મજાના જે યાત્રાળુઓ દર્શન કરીને આવે છે તેમની માટે આ ગરમીની અંદર રાહત મળે તે માટે સરસ મજાનો શરબતનો સ્ટોલ બનાવવામાં આવ્યો છે. તો તમારું નામ શું છે?
અમારું નામ કિશોરભાઈ મગનભાઈ કાથરોટિયા. અમારા મોટા ભાઈ છે પ્રવીણભાઈ મગનભાઈ કાથરોટિયા. અમે લોકો દર વર્ષે સ્ટોલ રાખીએ છીએ અને ગરમી બહુ છે, બધાને આનંદ આવે છે, બધા યાત્રાળુઓને શીતળતા મળે છે અને ઠંડક આપે છે.
અને તમે દર વર્ષે?
બધાને બહુ જ આનંદ આવે છે. વરિયાળીનું અમે પ્યોર શરબત રાખીએ છીએ, દર વર્ષે આનંદ કરાવીએ છીએ અને પુષ્કળ અમે સેવા કરીએ છીએ, નિસ્વાર્થ ભાવે સેવા કરીએ છીએ. અહીંયા અમારે કોઈ સ્વાર્થ નથી.
અને મિત્રો
અહીંયા જગતપીર દાદાના બધા યાત્રાળુ આવે છે અને આનંદ કરે છે.
અને
જય જગતપીર દાદા.
જય જગતપીર દાદા.
મિત્રો આ હતો અમારો સુંદર મજાનો મેળાનો વિડીયો. તો તમને કેવો લાગ્યો વિડીયો? સારો લાગે તમારા મિત્ર મંડળને આ વિડીયો શેર કરી દેજો મિત્રો, લાઈક કરી દેજો મિત્રો, કોમેન્ટ કરી દેજો. કોમેન્ટમાં તમને કેવો લાગ્યો વિડીયો જરૂર બતાવજો અને જય જગપીર લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો મળીએ નવો બ્લોગ સાથે. હર હર મહાદેવ, જય ગિરનારી.